મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso YouTube channel. આજે આપણે સાન ફ્રાન્સિસ્કોના ત્રીજા એપિસોડમાં જોઈશું sea lion. Sea lion એટલે કે દરિયાઈ સિંહ, જે પાણીમાં રહેતું જંગલી પ્રાણી છે. અમેરિકાના પેસિફિક ઓશનમાં આશરે લગભગ અઢી લાખ જેટલી સી લાયન છે અને મુખ્યત્વે સી લાયન લોસ એન્જલિસ પાસે ચેનલ આઇલેન્ડ પર રહેતી હોય છે. ઓગણીસો નેવ્યાસીમાં અમેરિકામાં ધરતીકંપ આવ્યો અને ત્યારબાદ ઓગણીસો નેવ્યાસી પછી ઓગણીસો નેવુંમાં મેલ સી લાયન બધા ખોરાકની શોધમાં જાન્યુઆરીથી જુલાઈ મહિના સુધી ચેનલ આઇલેન્ડથી ઉત્તર તરફ સાન ફ્રાન્સિસ્કો તરફ આવે છે. ઘણા તો અલાસ્કા સુધી પહોંચી જાય છે. મેલ સી લાયન ખોરાકની શોધમાં ચેનલ આઇલેન્ડથી San Francisco Pier thirty nine પર આવે છે. ફિમેલ સી લાયન, માદા sea lion Channel Island Los Angeles પાસે જ તે પોતાના બચ્ચા સાથે રહે છે. અહીં દર વર્ષે લગભગ સાતસોથી આઠસો સી લાયન આવે છે, મેલ સી લાયન આવે છે, પરંતુ આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં લગભગ સત્તરસોથી અઢારસો sea lion Pier thirty nine પર આવે છે. મિત્રો, પિયર થર્ટી નાઇન ઉપર આ જે બધી સી લાયન આવે છે તેના માટે સરકારે ફ્લોટિંગ, પાણીમાં તરતા પ્લેટફોર્મ બનાવ્યા છે. પાણીમાં તરતા પ્લેટફોર્મ પર તેઓ પડી રહી છે. સવારે આઠથી અગિયાર અને બપોરે એકથી ચાર તે એક્ટિવ હોય છે. બાકીના સમયમાં તે સન બાથ લેતી હોય છે અને જ્યારે તે એક્ટિવ હોય છે ત્યારે તે ગર્જના કરતી હોય છે, કિકિયારી પાડતી હોય છે, ચીસાચીસ કરતી હોય છે, કૂદકા મારતી હોય છે, પાણી ઉડાવતી હોય છે. ને આ સી લાયનની એક બીજી ખાસિયત એ છે કે એની ટિપિકલ વાસ આવે છે. આમ તો સી લાયનની સામાન્ય જીવન લગભગ પંદરથી વીસ વર્ષનું હોય છે, પરંતુ અહીંયા સી લાયનના માટે તે લોકો ખૂબ જ કાળજી લે છે અને એ લોકોનું આયુષ્ય લગભગ વીસથી પચીસ વર્ષનું હોય છે. અહીં સી લાયનના માટે એ લોકો ખૂબ જ કાળજી લે છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પ્રવાસી અહીં સી લાયનને કંઈ પણ ખવડાવી શકતા નથી અથવા હેરાન પણ કરી શકતા નથી. તો આ sea lion Pier thirty nine San ફ્રાન્સિસ્કોની ખૂબ જ એક વિશિષ્ટતા છે. જ્યારે પણ આપ સાન ફ્રાન્સિસ્કો આવો, પિયર થર્ટી નાઇન પર સી લાયન જોવાનું ચૂકતા નહીં. હવે આપણે જોઈશું તેઓની ધમાલ મસ્તી. સી લાયનની Pier thirty nine special platform જે સરકારે બનાવેલા છે તેના ઉપર તે લોકો જે રીતે તોફાન કરે છે, જે રીતે ચીસ પાડે છે, ગર્જના કરે છે, પાણી ઉડાવે છે, ધક્કા મારે છે, તે આપણે જોઈએ.
આજે આપણે સાન ફ્રાન્સિસ્કોના ત્રીજા એપિસોડમાં સી લાયન જોયું. તો please like, share and subscribe JardoshNoJalso. Thank you.